અંકલેશ્વરના ગડખોલથી અંદાડાને જોડતા રોડ ઉપર શ્રીજીની આગમન યાત્રા દરમિયાન ડીજેનો ટેમ્પો પાછળ નાચી રહેલ બાળકને અડફેટે લઈ બાળકીનું મોત નિપજાવનાર ટેમ્પા ચાલક સહિત બે આરોપીઓની પોલીસે ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અંકલેશ્વરના ગડખોલથી અંદાડાને જોડતા રોડ ઉપર આગમન યાત્રા દરમિયાન જ મોટી દુર્ઘટના સર્જાઈ હતી. અંકલેશ્વરના ગડખોલ નજીક આવેલા હરિકૃપા સોસાયટીમાં ગણેશ સ્થાપના પૂર્વે આગમન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સોસાયટીમાં રહેતા પ્રવીણ રમાકાંત સિંહ અને તેમનો પરિવાર પણ જોડાયો હતો. આગમન યાત્રા દરમિયાન પ્રવીણસિંહની પાંચ વર્ષની દીકરી નવ્યા સહિત અન્ય બાળકો અને સોસાયટીના સભ્યો ડીજેના ટેમ્પાની પાછળ નાચી રહ્યા હતા. તે દરમિયાન ટેમ્પો અચાનક જ રિવર્સ આવી જતા બાળકો ઉપર ફરી વળ્યો હતો, જેમાં ગંભીર ઈજાના પગલે પાંચ વર્ષીય નવ્યાનું મોત નીપજ્યું હતું, જ્યારે ત્રણ બાળકોને ઈજા પહોંચી હતી. આ મામલે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે ડીજેના માલિક રાકેશ પટેલ અને ટેમ્પો હંકારી રહેલ ચિરાગ વ્યાસ સામે ગુનો નોંધાતા પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરી છે. ચિરાગ વ્યાસ ડ્રાઇવિંગ ન જાણતો હોવા છતાં રાકેશ પટેલે તેને ટેમ્પો સોંપી દેતા આ દુર્ઘટના બની હોવાની ફરિયાદ નોંધાઈ હતી.